મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, કેટલા વાગ્યા મમ્મી? સાડા અગિયાર આજુબાજુ થયું. હોય આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો તો ટાઈમ મળ્યો નહીં વહેલા, એટલે બ્લોગ આજ તો મોડો સ્ટાર્ટ થયો. હવે કન તો મમ્મી જુઓ શું બનાવે, શાકભાજી બનાવો. હા, જુઓ, કોબી, વટાણા, ટોમેટા, તો આમાં તેલ વેડ્યું, હવે વઘાર છે ને મેં હવે વઘાર છે બધો કચરો. તો મિત્રો, હું દુકાનમાં આવી ગયો પાછો. આજ તો બ્લોગ બનાવવાની ઈચ્છા નથી પણ બનાવી દીધો. તો કઈ ફાઇનલી ફાફડા બનાવ્યા, ફાફડા ભરવાના આવે પણ બે વાગ્યા. હવે ચવાણું સ્પેશિયલ બનાવી, જોઈ લો ચવાણું.
ત્રણ,
અમારે વિવાન બેઠો બેઠો ઓર્ડર કરે,
છ.
બેઠો બેઠો ઓર્ડર કરે.
હું આમ કરી એટલે દાદા એવું કરવા એવું હોય.
હે એવું એ વિવાન કેમ કરજો હો.
બે, ત્રણ, ચાર,
કોકોમાં ડાયો હોય.
હા,
છ, સાત, આઠ થઈ ગયા, આઠ.
તો ગાઈસ, આ બાજુ ફાફડા ભરવાનું ચાલુ હતું અને આપણે આટલો ઓર્ડર માર્યા.
આઠ. પપ્પા, પપ્પા,
બાંધાલી
હમ
આટલા કરવાના.
પપ્પા વાળી મેલે ને પાટો હમણાં.
એ દાદી પૂછ,
પપ્પા ને પપ્પા કરે વળી બરાબર.
ચાર ને હાથ ના આઠ ભર્યા કાઠ
એ તો જાણા હોય ચાલો કોકડી જેવું.
ના હાથ આઠ મોટા જ છે.
એ કાઢ લે પપ્પા, પપ્પાને મેલે સીબો છે નથી બોલે બોલે કરી દે.
તો ગાઈસ, દીવો હળગાઈ દીધો અને આપણે દીવે પેકિંગ કરીએ છીએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ચાલો, શેની ખેતી ક્યાં છે?
એ કાઢ લે.
ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ ખેતર અને ફાફડા ફાફડા ભરવાનું કામકાજ પતી ગયું એકદમ. ચાર આઈટમો બનાવી છે અને લલી આવી ગઈ આપણા હંગાત. લલી, જય માતાજી.
હા, જય માતાજી.
તો મિત્રો, મેં નાખી હા
આ તો લાકડા એ નહીં લીધા, લાકડા નહીં લીધા તો મોટી મોટી લાયા લાકડા.
લાકડા નહીં લીધા, આજ તો લાયા છે. અમારા ભાભીને લાકડા લાયા એટલે વાંધો નહીં.
હા.
તો મિત્રો, મેં આ કૂતરાને તો પાલે નાખી દીધું એ કોણ અને અમારા ગડુલ સિંહ પેલા બેઠા જો. તો ગાઈસ, અમારા ગડુલ સિંહ જો અમારા ખેતરમાં જ બેઠા, કેવો બેઠો ખાડા પાડવા. ટાટા ગડુ, ટાટા. હા, તકી રહ્યો. તો કઈ લલિતો પકવાઈ અને આપણે હવે જઈએ પાછળથી. અને હવે કન જુઓ, એ બે એ કૂતરાની મમ્મી હારી. કાલ લાવ્યો હો, કાલ લાવીશ ને હો ને. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે. લલિત રોડ ઉપર પકવા આવી છે અને આપણે પાછળ રહી ગયા. જો કે આપણે કૂતરા બૂતરા તમને બતાવતા હતા એટલે આપણે પાછળ રહી ગયા છીએ. હવે જઈએ આપણે બાઇક જોડે, આપણે પોકવા જ આવ્યા છીએ. તો મિત્રો, હવે શરદી ઉધરસ થોડું ઓછું થઈ ગયું આપણે.
મિત્રો, બાઇક જોડે આપણે પહોંચી જઈએ. તો ગાઈસ આ તો ગાઈસ આ હિરોઈન છે ને એ દર્પણમાં જોતી હતી. કેમ દર્પણમાં જોતી હતી બોલ? પોતાના જ જોઈ
ના, મેં દોતમાં હળી રીતું કોક
હું વળે
કાધું તું અત્યારે કોક કાધું તું મેં શું ખાધું?
ફાફડા બનાવ્યા હતા, ફાફડા ખાધા હોય.
બોરા ખાધા તા બોરા.
બોરે એક બોર ખાધું ને મારા દાંત બધા અંબાઈ જતા. હું નેટ નેટ લેવલમાં લાવ્યો હું.
અંબાઈ જાય એટલે અંબાઈ જાય.
ખાટા બળી જેવો બાબા. તો ગાઈસ, અમે લાયા છીએ બોર. હોય આપણે ખેતર જોડે છે તે આપણે એ બોર લાયા જુઓ. પણ ગાઈસ ખાટા તે એક બોર ખાધું ને તે હે
અરે જસુદેવી ના લેવાના, જસુદેવી ના લેવાના.
તો એક ખાધો ને એમાં દોત અંબાઈ ગયા. નેટ નેટ લેવલમાં લાવ્યો હું. ચાયક તો નતો કંઈક તો કોઈ ખરેખર કંઈકમાં કંઈક તો ઓબલા જો ઓબલા નહીં, તું તો એક્ટિંગ કરી તને તો
ખાતા બાપલા નહીં ખાતું. તમે મુઠે બોર જ નહીં આવતા, પછી ચીલે જાવ બોર પડ્યા.
જવું પડે. આપણે બધા આખા જઈએ ને તો હોય. તો આપણે આખે જવાનો ટાઈમ હોય ને કે યાર. આ ચકુઈ ખેતર આવ્યું ને, હે ચકુઈ ખેતર આવ્યું ને, ચકુઈ ચકુઈ ખેતર આવ્યું એ બાદ બોયડી હવે એક
અમને કમલી બોરી ના જવા બોરા આવે, મોટા મોટા આવડા આવે.
તમાર તમાર તારે તો હું આવું એટલે જોઈએ,
કમલી બોરી બોરા ખાવા ગરમ મજ્જત મડ જેવા જાતે જાતે
પણ હું જાતે જઈ હો. હું જાતે પાડું ને તો જ મને ખાવાની મજા આવે.
ઘર પાછળ જ છે બોરી તો.
તમારે તો તો શું હાલો
હા, ન્યાળી એમ જ ન્યાળી ને કર
હું જેલો હું.
એની માસી ખેતરમાં ન્યાળી એમ જ છે
હમ હમ કના છે તમે?
એની માસી.
તમારે નહીં બોલ્યું છે તમે તો?
અલા તલાવડી તો બોર હે ગમે બોરખો આખું તલાવડી બોયરીનું જ ભર્યું હોય.
હમ ના
તલાવડો જો ને એટલે બોરે આખું તલાવડું જ ભર્યું બોયરીનું.
હમ ના
કાઢેના નેઠો વેકીના નેઠો વેકા કુડ હવે કોણ વેકવા જાય એ બાજુ?
હમ હમ
વેકા તો ધંધો થઈ જાય.
ના, પણ વેકો આવે બોર કોણ લે? બોર બધાના ખેતરમાં હોય ને બોર કંઈક લાવતા હોય એટલે બોરો કોઈ ના લે. શું કેવું? બોરો કોઈ લે? મફત ના લે,
આમાં તો તાસ ભરી ભરી લાવો બોરે લે.
એટલે કોઈ સંબંધી નાલવા થાય કે એના માટે.
હું ચીલિયા જઈએ તો જબ્બર ખાઈને આવે. હું તો વિડીયો કોલિંગમાં કરે તમે જોજો કે આ આવા બોરા કી
હું તું પાડવા જાય
ના ઉસ્તાક ને લાવશે મને રીમાને મને ખાવા બોલે સ્પેશિયલ ખાવા.
એવું?
હા, તમે બધે બતાવીશ વિડીયો કોલિંગમાં બોરા.
એ તો એ તો અમે ઉસ્તાકના બે જણા જાહું એટલે હાલો કહું.
હા તે જજો. હા જજો.
અને અને એ નહીં આવે ને ઘેર નહીં હોય ને તો હું એ રાઉન્ડ મારી આવે, મેં પાડ્યું હોય.
આ તો આગળ ક્ષેત્ર છો જોઈ તમે ક્ષેત્ર તલાવડી બાજુ છો જોયેલા?
હે જેલો લ્યા બધા એ બાજુ. ચમ તલાવડી બાજુ નહીં ગયેલો એટલે?
હા, જાઓ તો સારું જોજો તે.
જેલો હું તું હાથે કઈ નહીં ગયેલો, નહીં ગયેલો કઈ.
નહીં જેલા.
હું જેલો લ્યા તમારા બધા ખેતર. આ નહીં, આ નજીક રીએ ચી છે તો તલાવડી જ કે આ નજીક રીએ
ભાટિયમ ભાટિયું તો ભાટિયું ભાટિયું
ચી કઈ.
એ પાટિયું ક્યાં ના જે પેહ બોતે બધું પાટિયું
હા, ફાટી
બોલતે આવડતું નહીં. પાટિયમ
ફાટ્યમ ફાટ્યમ ફાટ્યમ.
ભાટિયું ભાટિયું ક્યાં તલાવડી તો આપણે શેતર આપણે જ્યાં રોડે આવીએ ને એ તલાવડી અંદર જતા આપણે ખબર હે?
હમ હા, એ આખું આખું હે
હા, એમાં ખોવા આયા વિકો
ના હોય કહું. આ
ખોવા આયા.
ગૌતમ જીવલે વાયક નહીં, ગૌતમ જીવલે વાયક નહીં વાય.
હા, વાયા તમે હોય ભેરથી ખોવા આવ્યો ખોઈ કરવા આવ્યો. ચાલી રહ્યા બાર મહિના દોડો ના ચાલી રહી.
હવે ચાલી રે. તો ગાઈસ, આ બધા ચેચેર આવા જુઓ, હજુ હજુ આમનું મન નહીં ભરાણું. લે હેડો.
હા, તો
તો ગાઈસ, આપણો ફેવરેટ કૂતરા બધા.
લો હેડો હું મોર તારે
તો હવે ગાઈસ, આપણે હવે જવાનું કરીએ ઘરે. તો ગાઈસ, હવે ડાયરેક્ટ આપણે ઘેર જઈને મળશું. જય માતાજી. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે.
જો તો કોણ તારા જો ભાઈ
શું કહી કે
માવા
એ ભાઈ મારશો નહીં.
કોને મારે હતા?
હવે અમારા યુવાન હાજર જીગર અમરે અમરે લ્યા
નાઈ જતા જો કમર નાઈ જતી.
ગોડો બના ગોડો. તો ગાઈસ, મારા બુશર્ટ ને બટન ખોલ નાખે મને. અમરે લે. અને ગાઈસ, હવે લલી જાય હે, મા અમી કલમસ હે.
હું એમના
તો ગાઈસ, હવે હાથ પગ ધોઈને દુકાને જઈએ, પોણી બોણી કાઢી દઈએ મસ્ત. અને ગાઈસ, હવે લલી આવી જો ડબ્બો લઈને રોટલી બનાવવાનું આવ્યું. રોટલી બનાવવાની તૈયારી થાય
એ જલ્દી મને ભાઈ ભાઈ હું બાઈક ને ચલી લઈ ચાલુ.
જબર જબર.
હું તો બાઈક માં જબર લઈ ચાલુ.
હું તો બાઈક ને જબલ લે સારું
બાઈકમાં હું જબર લઈ ચાલુ.
એમ તો
હું તો અમારા બાઈકમાં જબર લઈ ચાલુ.
તો ગાઈસ, હવે મોડા મળશું, કારણ કે હવે જાઉં આપણે ધંધો કરવાનો, એટલે મોડા મળશું.
આ પણ તાર તો ઘંટી ફૂલાઈ ગયું. પેલા ઘંટી ફૂલ પડ્યું મારું આટલું વાસણ હું તો પછી જ્યાં તાસમાં ચિત્રી મેલ પેલો પડ્યો તો પાડ.
જય માતાજી. લલ્લનજી દુકાને કોક લેવા હેડ્યા જો. લલ્લનજી, લલ્લનજી,
હાય
હા તો ગોડું.
ખીચડી મિલ ગયા. ખીચડી તો મેલાઈ જઈ તો એટલે આ બધું
એટલે ગાઈસ, સાતના ઓગણું થઈ છે અને હવે આપણે નવરા થઈ ગયા છીએ. ત્યાં બે ત્યાં ભાજી ભરીને હવે નવરા થઈ ગયા કમ્પ્લીટ. દુકાનમાં મસ્ત સાફ સફાઈ કરી દીધી, વાર દીધી. અને હવે એકનમાં અમ્મી ખાય, મા પપ્પા ખાઈને ગયા. અને હવે
આ દૂધ નું લાય હતો ઠરવા દે હું કરવા ઊનું નહીં ખાઈએ.
તો ગાઈસ, દૂધ ગરમ ઠંડુ કરવા દેવું પડે તાર.
ઊનું લાય દૂધ આ તો ઊનું દૂધ ખાઈ જાય, મને તો ઊનું નહીં થઈ તું.
ઊનું ના ખવાય, ઊનું કોઈ ના ખાય કે હું જ નહીં ખાતો. ઊનું દૂધ ના મજા આવે. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે અને હવે ખાઈ ખાવાનું ખાઈ લઈએ. તો ખાવામાં શું હોય જોઈ લઈએ. શું કઈ
ઓય નહીં કહેતી બાપા.
તું કોક બોલી જ ખરી આ. તો ગાઈસ, ઓના શરદી તાવ આવે, હજુ તાવ નહીં આવતો, શરદી જ થઈ. તો ગાઈસ, મસ્ત મરચાં એવું બધું બનાવ્યું તળેલા, તો ખાઈ લઈએ.
આજે રોટલો પડે તો
અને પાણી પીવા જો. જીયાન, જય ગુરુ મહારાજ.
જય ગુરુ માતા.
આ ધોવા ને ધોળા ને હાથ ધોવા ના જાય યાર. લાવ હું ભર લઉં, લે. હા, ગમે મેં ભર લઈએ. તો ગાઈસ, હવે આપણે કમ્પ્લીટ ખાવા બેસી ગયા. આપણે કોઈ ખાવું નહીં, દૂધ બૂધ લઈ લઈએ, કારણ કે દૂધ છે બહુ ગરમ, હજી એને ઠરવામાં જ ટાઈમ જાય. હા, લે, બીજું બધું તું લઈ લે, આપણે તો વધારે જ જુઓ. હા, એટલે ઠરી જાય. તો ગાઈસ, અમારે વિવાને ખાવા આવી ગયું. તો વિયાન, જય માતાજી.
જય માતાજી.
ખાઈ લો. આ ખાવા બેઠી તો ચીખા લાગે જબ્બર હે. તો ગાઈસ, મારે તમારે નેહરી ગયા જુઓ તીખા મરચાં ખાઈને. તો ગાઈસ, હવે મારી હાલત કેવી થાય છે એ હું તમને બ્લોગમાં બતાવી દઈશ. તીખા મરચાં આજ તો આવ્યા, પણ મારે મને તો ભાવે એટલે ચાલે. પણ પીવું. ફાઇનલી ગાઈસ, દુકાન બંધ કરીને આપણે આવી ગયા છીએ ઘરે.
આ વીડિયો ઉતારો છો.
અને હવે હું કોણ કરીએ, મા મમ્મીને શેતા જઈને આવી ગયા તો, અને હું હવે આવી જ જવું ઘરે દુકાન બંધ કરી. લે લે,
ગુડ નાઇટ.
હજુ મારે તો હાલ ગુડ નાઇટ નહીં કરવું ભાઈ.
મેં કરતો તો મેં કહી દીધું
લે, કઈ દે.
Good night.
હા,
અત્યારે નાકમાં બોલું
Good night.
Good night.
તો કે દવા પાછી આવી,
જશો, good night.
Good night.
શું થયું?
પાછી આવી દવા બધી.
પાછી ના હોઈ જા. તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મળીએ કાલે નવા બ્લોગમાં. તો જય માતાજી, ગુડ નાઇટ.